બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું લાખા વણઝારાને શિક્ષા. રમતા દડુલે રામદેવજી મળ્યો લાખો વણઝારો રે, મનડા ચોરાણાને જૂઠું ભાખ્યું, મિશ્રી થઈ લૂણખારો રે. માળવાનો લાખો વણઝારો સાકરની પીઠો ભરીને વેચવા નીકળેલો. તે ફરતો ફરતો પોકરાણગઢના સીમાડે આવી પહોંચ્યો. ત્યાં શ્રી રામદેવજી ગામના બાળકો સાથે ગેડી દડે રમતા હતા. એમણે વણઝારાને જોયો અને પાસે જઈને પૂછ્યું કે આ પોઠોમાં શું ભર્યું છે? લાખા વણઝારે વિચાર્યું કે આ બાળકને ખરી વાત કરીશ અને કદાચ ગામના દરબાર સુધી વાત પહોંચી જશે તો દાણ ભરવું પડશે, એમ ધારીને વણઝારે શ્રી રામદેવજીને કહ્યું કે આ પોઠામાં તો સાંભરનું ખારું મીઠું ભરેલું છે, ભલે મીઠું જ હશે. આટલું કહીને ફરી પાછા રામદેવજી અને બાળકો ગેડી દડો રમવા લાગ્યા. બાળકે વાત સાચી માની એમ સમજી લાખો હસતો હસતો ચાલતો થયો. આગળ જતા એક ગામના પાદરમાં વૃક્ષની શીતળ છાયા જોઈ લાખાએ વિશ્રામ લેવા ત્યાં પડાવ નાખ્યો. તેને વિચાર આવ્યો કે રસોઈ બનાવી જમીને પછી ગામમાં જઈને સાકર મિશ્રીનું વેચાણ કરું. લાખાએ રસોઈ તૈયાર કરી પોઠોમાંથી મિશ્રી લઈ ચૂરમું બનાવ્યું હતું તેમાં નાખી, પરંતુ તે જ્યાં ખાવા જાય છે ત્યાં તો ચૂરમું ખારું ઉસ. લાખો વિચારમાં પડ્યો અને પોઠો તપાસવા લાગ્યો, પણ આ શું? તમામ પોઠોમાં સાકરને બદલે મીઠું. બિચારા લાખાને મૂર્છા આવી ગઈ. થોડી વાર તે બેઠો થયો. એને હાંફળો હાંફળો જોઈ એક વટેમાર્ગુએ પૂછ્યું કે ભાઈ, શું ખોવાયું છે તે આમ ફાફા મારો છો? લાખાએ પોતાની બનેલી વાત કહી. એની વાત સાંભળી વટેમાર્ગુએ કહ્યું કે ભાઈ, હું પણ ત્યાં જઈને જ આવું છું. પોકરાણગઢના પાદરમાં જે બાળકો ગેડીદડા રમતા હતા એમાં તો રામદેવજી પણ હતા.
તમે એમને ઓળખતા નથી, પણ એ તો બહુ ચમત્કારી છે. તમે એમની પાસે જૂઠું બોલ્યા એનું જ ફળ તમને મળ્યું છે. આટલું સાંભળતા જ લાખો પોકરાણગઢ તરફ દોડ્યો અને જ્યાં રામદેવજી ઊભા હતા ત્યાં દોડતો આવી એમને પગે પડ્યો અને કરગરીને બોલ્યો, મહારાજ, મને માફ કરો. દાણ દેવાની બીકે અને આપને બાળક જાણીને હું જૂઠું બોલ્યો હતો. દયાળુ, મારો અપરાધ ક્ષમા કરો. રામદેવજીએ કહ્યું, લાખો, તારી ભાવનાનું ફળ તને મળ્યું છે, એ ફળ તારે ભોગવ્યે જ છૂટકો છે. ફરી રામદેવજીના પગમાં પડી લાખો આજીજી કરવા લાગ્યો, મહારાજ, મેં આપને ન ઓળખ્યા, મને ક્ષમા કરો. મારા બાલ બચ્ચા ભૂખે મરશે અને ગામના લોકોને હું મોઢું શું બતાવીશ? હવેથી હું આ જિંદગીમાં જૂઠું નહીં બોલું. મારો માલ હતો એવો કરી આપો. માલના જે નાણાં ઉપજે તેની અડધી રકમ હું સાધુ સંતોમાં વાપરીશ. લાખો હાથ જોડી ત્યાંથી ચાલી નીકળ્યો અને ઉતારે જઈ કોઠો તપાસીને જોઈ પાઠો ખરેખર સાકરથી ભરેલી હતી. એના આશ્ચર્યનો પાર ન રહ્યો. રામદેવજીનો આ ચમત્કાર જોઈ લાખાનું હૃદય નમી પડ્યું. હવે તેણે કદાપી જૂઠું નહીં બોલવાની પ્રતિજ્ઞા લીધી ને ગામમાં માલ વેચવા ગયો. લાખાને માલના સવાયા પૈસા ઉપજ્યા તે ગઈ રામદેવજીના ગુણગાન ગાતો ગાતો તે પોતાને ગામ ગયો. ઉપજેલા નાણાંની અડધી રકમ સાધુ સંતોને વાપરીશ, જ્ઞાતિ તેડી ભોજન કરાવીશ, સમગ્ર બીના કહી. તેથી દરેકને રામદેવજીની ભક્તિ કરવાનું અને અનુયાયી તરીકે રામદેવજીના ચિહ્નવાળું ચાંદીનું ચકતું ગળે પહેરવાનું નક્કી કર્યું. હાલ પણ તેઓ એ પ્રમાણે વર્તે છે. બોલો હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.